ચલો મિત્રો, મારી મમ્મી એવું કે છે મગર જોયો છે, crocodile જોયો છે, crocodile જોવા જઈએ. ચલો દોડો, crocodile જોયો છે મારી મમ્મીએ. crocodile છે, crocodile, મગર છે મમ્મી. ક્યાં મગર? મગર? મગર જ છે. હા, મગર મગર મગર, સાચી વાત, મગર.
सही है, वो देख crocodile है।
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જ હશો એવી માતાજીની પ્રાર્થના છે. તો આજનો અમારો સેકન્ડ બ્લોગ છે. પહેલાં પણ એક બ્લોગ ઉતારી દીધો છે, તમને બધા મળી ગયો હશે. અને આ સેકન્ડ બ્લોગ છે. સેકન્ડ બ્લોગમાં અમારો બ્લોગ આજનો એવો છે કે અમે જઈએ છીએ ગામડે. એ જો વખતે શું કહે છે ઘૂમને, પણ અમે જઈએ છીએ ગામડે, અમારા વિલેજમાં. વિલેજમાં જવાનું કારણ એ છે કે મારા મમ્મીના મમ્મી એટલે કે મારા નાની ગયા વર્ષે 13/8/2023ના રોજ એ ઓફ થઈ ગયા હતા. તો એમનું ભજન રાખેલું છે ગામડે, એટલે ગામડેથી ફોન આવ્યો, એના કારણે અમારે ગામડે જવાનું છે ભજનમાં, નાનીની યાદમાં. નાની ગયા વર્ષે આવા જ સમયે એ ઓફ થઈ ગયા હતા, એટલે મમ્મી કહે છે આપણે જવું જ પડે, એટલે જવું પડે. મમ્મી પણ આવે છે, ભારતી પણ આવે છે, અને અમે વિવાનના બંને પહેલાં આગળ ગાડીમાં આવીને બેસી ગયા છીએ. તો બેટા જય માતાજી કીધું બધાને. ઓકે. અને વિવાન આજે સ્કૂલ જઈને બેટા, સ્કૂલમાં ગયો તો? आज तू रोया था स्कूल में? आज स्कूल में नहीं रोया विवान, आज पूरा दिन नहीं रोया था स्कूल में। आज टीचर ने उसकी तारीफ भी की है ना। आज ड्राइंग की थी ना तूने? हाँ, आज विवान ने बहुत अच्छी ड्राइंग की है। मैं अगर
तो गंदो कलर।
हाँ, इसने बोला गंदा कलर नहीं किया था, अच्छा किया था, गंदा थोड़ा किया था। તો ભારતી અને મારા મમ્મી પણ આવી ગયા છે. ચલો આપણે ગાડી જવા દઈએ. ભારતી આવે છે. વરસાદમાં જંગલ જેવું થઈ ગયું છે. જુઓ, પેલા મારા મમ્મી ઊભા છે. ગાડી રિવર્સ લઈ લઈએ આપણે.
जाने दे।
અરે અરે બ્લુ વાળી.
ચલો, મારા મમ્મી પણ આવી ગયા છે. ચલો જઈએ. બધાને જય માતાજી, જય માતાજી બોલો બેટા.
હાથમાં
ચલો તો પછી આપણે આગળ આગળ બ્લોગમાં મળીએ. મેં ખુલ્લો છે દરવાજો તમારો. ફ્રેન્ડ્સ, તો અમે ગાડી ચેન્જ કરી લીધી છે. હવે નકળે અમે વિલેજ જવા, એટલે ગામડે જવા માટે. ચલો તો આગળના બ્લોગમાં મળીએ. બને રહેજો બ્લોગમાં, સપોર્ટ કરતા રહેજો. ડબલ બીજા ગેરમાં ગાડી ચડી ગઈ. ચડી ગયા, ચડી ગયા, ચડી ગયા, ચડી ગયા.
જય માતાજી ભાઈઓ બહેનો, નમસ્તે. આજે મારી મમ્મીની મરણ તિથિ છે. આ પહેલી તિથિ આવી છે મારી મમ્મી. અમે બધા ગામડે જઈએ છીએ. ભાઈઓ બહેનો, મારી મમ્મીની આજે પહેલી મરણ તિથિ છે. અમે બધા ગામડે ભાઈના ઘેર અમે બધા ગામડે જઈએ છીએ. બધા આગળ બના રહેજો, સપોર્ટ કરતા રહેજો.
મિત્રો, મમ્મી ઇમોશનલ થઈ ગયા હતા, બહુ રડી ગયા હતા, આંખમાંથી પાણી આવી ગયું હતું. કેમ કે નાનીનું આજે પ્રથમ મતલબ વાર્ષિક છે આજે એમનું, અને ભજનમાં જવાનું એટલે કોઈ પણ મતલબ દીકરી હોય એમના આંખમાં તો આંસુ આવી જ જાય, એટલે રડી ગયા હતા. તો મિત્રો, આગળ બનાવજો, સપોર્ટ કરજો. અને અમે હાઈવે પર ચડી ગયા છીએ હવે. ભાઈ, હાઈવે પર ચડી ગયા, દેખો, હાઈવે પર ચડી ગયા છે. લગભગ ઘરે પહોંચતા પહોંચતા અમારે 3 કલાક થશે, એટલે મિનિમમ 6, 6:30 વાગી જશે પહોંચતા પહોંચતા, કેમ કે ફૂલ ફેમિલી જઈએ છીએ હવે અમે.
6 વાગે, 6:30 ની વાત, 5 વાગે પહોંચી જશું.
તો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ કરજો બધા મિત્રો.
4 કલાકમાં પહોંચી. બસ આવી પાછું બધા
નાનીનું મતલબ આજે પ્રથમ મતલબ વર્ષ પૂરું પૂરું થયું છે, તો ઓમ શાંતિ ઓમ શાંતિ કોમેન્ટ કરજો બધા મિત્રો, જેથી નાનીની આત્માને શાંતિ મળે.
એ મચ્છર ગયું તો મને કર્યું મને લાગે લાગે છે કે એમ કર.
બધાને જય માતાજી. ચલો, બ્લોગમાં આગળ મળીએ. ચલો મિત્રો, મોતીચૂરના લડ્ડુ ખાવા.
અને માંગો તો એટલો બનાવો ને,
બહુ બહુ જ એટલું સરસ છે ને, જો. બહુ જ મસ્ત છે, બહુ જ મસ્ત. ચલો, ખાવો હોય તો આવી જાઓ.
Yummy yummy.
Yummy yummy.
इधर देखा, इधर देखा, मेरे को दिखा सेम.
પાસે પાસે. પાવાનું ખરું.
ઓય મમ્મી.
ના ભાઈ, મારું ના તો આપશે, મારું ના લે ભાઈ.
મસ્ત, પણ હવે નથી હવે પૂરા ને.
હવ.
લોકો તો જો ભલે
કપડવંજ આવી ગયા, કપડવંજ, કપડવંજ આવી ગયા છે અમે. હવે કપડવંજમાં ક્યાં જોઈએ એવી જગ્યા સારી હોય ત્યાં ઊભા રહીશું, થોડો આરામ કરશું, કેમ કે કન્ટિન્યુ ગાડી 1.5-2 કલાકથી ચાલુ જ છે. પેલા ગાય માતા શું જોવો છો આ બાજુ? ગાય માતા શું જોવો છો? ગાય માતા ઊંઘ જ ભાઈ, બોલ, ઊંઘી ગયા, આંખો બંધ હતી, ઊંઘ જ, ઊભા ઊભા ગાય માતા ઊંઘ જ, બોલો.
પણ એક પણ આપણે એ બજાર રાખી દેજો બાજુ બાજુ જગ્યા
કઈ બાજુ ઊભી રાખું? અહીંયા આગળ ભાઈ મમ્મીને લેવું.
પેલે માસી વજન પર આલ્યા.
ચલો મિત્રો, અમે કપડવંજ આવી ગયા છે. મમ્મી ગયા છે કેળા, સફરજન બધું આમ ટોટલ ફળફળાદી લેવા માટે, કેમ કે ભજનમાં મૂકવાનું હોય છે ને, એટલા માટે મમ્મી ગયા છે લેવા માટે. લગભગ કેળા તો આવી પણ ગયા છે, જો કેળા આવી ગયા છે, હજુ બીજું ફળફળાદી લેવા ગયા છે. તો અમને પણ ભૂખ લાગી, તો ક્યાં જઈને બજારમાં જઈને નાસ્તો કરી દઈએ. જો મિત્રો, કપડવંજમાં મસ્ત ઇન્ડિયન આપણો ફ્લેગ છે, કેટલો સરસ છે ભાઈ, ઝૂમ કરીને બતાવજે. દેખો, કેટલો સરસ ફ્લેગ છે. તો ભાઈ, કોમેન્ટમાં જય હિન્દ લખી દેજો, કોમેન્ટ કરજો જય હિન્દ.
આય આય આઈ સી નજીક જાતો રહ્યો.
જય કરવું પડે. આયો બેટા મંદિર.
જય ચામુંડામાં, જય મસાણી મેલડી. મિત્રો, એ મંદિર છે આપણા, તમે ઓળખતા હશો, વીણા માસી આપણા બરોડાના છે, એ એમનું મંદિર છે. એમણે મંદિર બનાવ્યું છે. એમાં ચામુંડામાં અને આપણે મસાણી મેલડી માતાનું મંદિર છે એમાં. એ એમણે મંદિર બનાવ્યું છે કપડવંજ જિલ્લા તાલુકાની અંદર. देख विवान, डायनासोर आया, डायनासोर देखा? वो रहा डायनासोर, देख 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 देख, डायनासोर देख, ये डायनासोर है, देखा तूने?
बहुत बड़ा।
हाँ, बहुत बड़ा है। तुझे अच्छा लगता है?
हाँ।
जाना है देखने के लिए?
हाँ।
देखने के लिए जाना है?
हाँ।
આપણે जाएंगे। हाँ, ચલો હવે આપણે ગેસ પુરાઈ દઈએ ગાડીમાં. ચલો. ચલો મિત્રો, હવે ગાડીમાં ગેસ પુરાઈ દઈએ. બહુ ટાઈમથી કન્ટિન્યુ ગાડી ચાલુ છે, 2.5 કલાકથી ગાડી ચાલુ છે કન્ટિન્યુ. ગેસ પણ હવે પૂરો થવા આવ્યો છે, એટલે ગેસ પુરાઈ દઈએ ગાડીમાં. ચલો. ચલો ગાઈસ, તમને એટલી સરસ મજાની જગ્યા બતાવું ને, બહુ જ સરસ છે, બહુ જ. અમે પહોંચી ગયા મહીસાગર નદી અને ચલો મહીસાગર નદી તને બતાવું છે ને, કેટલી મસ્ત, કેટલું સરસ વ્યૂ આવે છે. દેખો દેખો, આ વિવાન આવે છે, ભારતી આવે છે, બંને ફાઇટ કરે છે, બંને ફાઇટ ચાલુ છે બંને વચ્ચે હમણાં. હા, ચલો, મારી મમ્મી મગર બતાવે, મારી મમ્મી મગર જોયો છે. ચલો મગર જોઈને આવીએ. ચલો મિત્રો, મારી મમ્મી એવું કહે છે મગર જોયો છે, crocodile જોયો, એટલે crocodile જોવા જઈએ. ચલો દોડો, crocodile જોયો છે મારી મમ્મીએ. ચલો દોડો, crocodile, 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 crocodile. મગર છે મમ્મી? ક્યાં મગર? મગર મગર જ છે.
બહુ મોટો ને પણ જો મગરે
હા હા, મગર મગર મગર, સાચી વાત, મગર.
મારી ખોડિયાર, મારી દયા.
सही है, वो देख crocodile है।
આજે મેં તો આટલે વર્ષે આજે મને દર્શન થયા મગરના, મારી ખોડિયાર, મારી દગર
જો મિત્રો, આજે મગર મહીસાગર નદીની અંદર મગર દેખવા જોવા મળ્યો છે અમને.
મહીસાગર મારી
મહીસાગર નદીની અંદર મગર જોવા મળ્યો છે અમને, crocodile. જો તમને ફરીથી બતાવી દઉં મગર.
देखा तूने? रोकने तेरे को
તોય નહીં પણ
અવાજ ના થાય ને, અવાજ ના થાય ને એટલે
એ મારી શીખોતેર લે કાના આઈ જોઈ.
જો મિત્રો, મગર, મહીસાગર નદીની અંદર મગર છે, મગર દેખાય છે. મારા મમ્મીને પહેલા, મારા મમ્મીએ જોયો હતો પહેલા મગર. અને આ મહીસાગર માડીનું મંદિર છે નાનું.
લે આપણે માતાજીની જય જય કરીએ.
ક્યાં ગયો? હેલો રહ્યો.
બહુ જ મોટો તાપ આવે સામે. ચલો મિત્રો, અમે મહીસાગર નદીના દર્શન કરવા આવ્યા હતા. જોડે જોડે મગરના પણ દર્શન થઈ ગયા છે. મારા મમ્મી જોઈ ગયા તો મગરને. બહુ જ મોટો મગર છે. મને તો અહીંયાથી ઊંચાઈથી એટલી બીક લાગે છે, બહુ બીક લાગે છે. હજુ પણ ત્યાં જ છે મગર. જો ફરીથી તમને બતાવું, ઝૂમ. આ જો, હજુ ત્યાંથી હલતો પણ નથી. આગળ ગાડી લઈ જઈએ, ગાડી લઈ જઈએ, હવે બેસાડી દઈએ એમને પણ. અને બધાને મગરના દર્શન થઈ ગયા હોય તો જય ખોડિયારમાં પણ કોમેન્ટ કરી દેજો. ચલો મિત્રો, આગળ મળીએ બ્લોગમાં હવે નજીક. ચલો મિત્રો, એક સરસ મજાની બીજી પણ તમે જગ્યા બતાવી દઉં. જો, કેટલું ફૂલ પાણી છે, કેટલું ફૂલ પાણી છે. બહુ જ ખતરનાક, મતલબ બીક પણ લાગે છે. એટલો અવાજ આવે છે, એટલો સાઉન્ડ આવે છે એમ પાણીનો.
મમ્મી, તું મારા મૂકીને જતી છે.
સ્કૂલમાં હું જઈશ. હા.
સ્કૂલમાં કોણ જશે?
ચાય તો લેવા જવું પડશે ને.